જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને પગની એડીઓમાં વારંવાર દુખાવો થાય છે, ઝીણી ઝીણી બળતરા થાય છે, ચાલવામાં પણ તકલીફ થાય છે, રાતના ઊંઘ પણ વ્યવસ્થિત નથી લઈ શકતા અને આપણી રાતની જે 7-8 કલાકની ઊંઘ હોય છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે, તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ બીજા દિવસે પડે છે, આપણો બીજો દિવસ ખરાબ જાય છે. એટલા માટે રાતની 7-8 કલાકની ઊંઘ છે તે પૂરી થવી ખૂબ જ જરૂરી છે. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂની પગની એડીઓમાં દુખાવો થતો હોય છે, બળતરા થતી હોય છે, તેના કારણે તેને ઘણી પ્રકારની પ્રોબ્લેમ થાય છે. બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે અથવા તો દવા ચાલુ હોય છે ત્યાં સુધી તેને સારું રહે છે, દવા બંધ કરે છે તો ફરીવાર પગની એડીઓમાં દુખાવો પડવા લાગે છે, અંદરથી બળતરા થવા લાગે છે. તો તેના માટેનો બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું. આપણા શરીરમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ થાય છે તે બધાના એક્યુપ્રેશર પોઈન્ટ આપણા શરીર સાથે સંકળાયેલા હોય છે, પણ તેનો આપણે આઈડિયા નથી હોતો. બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જે લોકોને પગની એડીઓમાં વારંવાર દુખાવો થાય છે, અંદરથી બળતરા થાય છે, ચાલી પણ નથી શકતા, વ્યવસ્થિત ઊંઘ પણ નથી કરી શકતા, કોઈ પણ પ્રકારનું કામ પણ નથી કરી શકતા, તો તે લોકો માટે આ એક્યુપ્રેશર આપણી અંગૂઠાની બાજુની આંગળી હોય છે, ઇન્ડેક્સ ફિંગર, જેને તર્જની આંગળી તરીકે ઓળખવામાં આવે છે. આવી રીતના ગોળ રાઉન્ડમાં 5 મિનિટ જમણા હાથમાં અને 5 મિનિટ તમારે ડાબા હાથમાં આવી રીતના માલિશ કરવાની છે. તાત્કાલિક તમને પગની એડીઓમાં દુખાવો થતો હશે, અંદરથી બળતરા થતી હશે, તેમાં રાહત મળશે. જ્યાં દોસ્તો, આપણા શરીરમાં જે પણ પ્રકારની પ્રોબ્લેમ થાય છે તે બધાના એક્યુપ્રેશર પોઈન્ટ આપણા શરીર સાથે જ સંકળાયેલા હોય છે, પણ તેનો આપણે ખ્યાલ નથી હોતો. તર્જની આંગળી આપણી અંગૂઠાની બાજુની આંગળી હોય છે, ઇન્ડેક્સ ફિંગર, તેને તર્જની આંગળી કહેવામાં આવે છે. આવી રીતના ગોળ રાઉન્ડમાં તમારે 5 મિનિટ જમણા હાથમાં આવી રીતના માલિશ કરવાની છે અને 5 મિનિટ તમારે ડાબા હાથમાં માલિશ કરવાની છે. ટોટલ 10 મિનિટનો ટાઈમ કાઢી અને તમારે આ ભાગમાં માલિશ કરવાની છે. તમને વર્ષો જૂની પગની એડીઓમાં દુખાવો થતો હોય, અંદરથી બળતરા થતી હોય, તમને ચાલવામાં તકલીફ થતી હોય, તમને કોઈ પણ પ્રકારનું તમે કામ નથી કરી શકતા, રાતના ઊંઘ વ્યવસ્થિત નથી લઈ શકતા, તો તેના માટેનો આ બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ છે. આપણી તર્જની આંગળી, અંગૂઠાની બાજુની આંગળીમાં તમારે 5-5 મિનિટ બંને આંગળીઓમાં માલિશ કરવાની છે. અદ્ભુત પરિણામ મળશે. કોઈ પણ પ્રકારની પગની એડીઓના દુખાવા માટે, બળતરા માટે મેડિસિનો, ઇન્જેક્શનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો અને 10 મિનિટનો ટાઈમ કાઢી અને આ એક્યુપ્રેશર પોઈન્ટમાં માલિશ કરવાનું સ્ટાર્ટ કરી દો. એવું ગજબનું રિઝલ્ટ મળશે જે જોઈને તમે પણ ચોંકી જશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં જે લોકોને પણ આ પ્રકારની તકલીફ હોય તે લોકોને વિડીયો શેર કરી દેજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.